આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ સો ગણો વધારે તેવું આદુ લસણનું અથાણું. આ અથાણું તમે એકવાર બનાવી લો પછી તમે તેને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને આપણે ખૂબ જ ઓછા તેલમાં બનાવીશું. આ અથાણું આપણે ડાયાબિટીસ પેશન્ટ માટે તો ખૂબ જ ફાયદાકારક છે, જેને લોહી પાતળું કરવાનું છે તેના માટે તો આ બેસ્ટ અથાણું છે. તો એક મિક્સર જાર લેવાનો છે, તેની અંદર આપણે લસણ ઉમેરી દઈશું. અહીંયા મેં બધી વસ્તુ સો સો ગ્રામ લીધેલી છે, તમે બધી વસ્તુ એક સરખા પ્રમાણમાં લઈ શકો છો. આદુ અને લસણ આપણે સો ગ્રામ લીધું છે. લસણને આપણે દરદરું વાટી લેવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતનું આપણે દરદરું જ રાખવાનું છે. અને ઝીણી કળી છે લસણની તેને આપણે આખી રાખેલી છે. હવે લસણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. જેટલું લસણ લીધું એટલા જ પ્રમાણમાં આપણે અહીંયા આદું લીધું છે. તમે આદુનું પ્રમાણ વધુ ઓછું ઉમેરી શકો છો. આદુના આપણે આ રીતે પીસ કરી લીધા છે, તેને પણ પાણી ઉમેર્યા વગર આ રીતના દરદરું વાટી લેવાનું છે. આદુ આ રીતે દરદરું જ રાખવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. તો આદુ લસણ વટાઈને તૈયાર છે. તો આપણે કેરીની છાલ હટાવી દેવાની છે. તો અહીંયા આપણે સો ગ્રામ લસણ અને સો ગ્રામ આદુ, ટોટલ બસો ગ્રામ વજન થાય છે. તો તેની સામે આપણે અહીંયા ચારસો ગ્રામની કેરી લીધી છે. કેરીની આપણે છાલ હટાવી દેવાની છે. કેરીની છાલ હટાવીને આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા આપણે અથાણાની સ્પેશિયલ રાજાપુરી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી સાથે બનાવી શકો છો, પણ આખું વર્ષ માટે આપણે સ્ટોર કરવું એટલે આપણે કેરી રાજાપુરી લીધેલી છે. આ રીતથી તમે આદુ લસણનું અથાણું બનાવશો એટલે આખું વર્ષ માટે એવું ને એવું રહેશે, જરા પણ ચીકણું નહીં થાય કે કાળું નહીં પડે કે તેની અંદર ફૂગ પણ નહીં લાગે અને આખું વર્ષ માટે આવો ને આવો ટેસ્ટ રહેશે. તો કેરીના ટુકડાને પણ આપણે મિક્સર જારની અંદર ઉમેરી દેવાના છે અને તેને પણ પાણી ઉમેર્યા વગર આપણે દરદરા વાટવાના છે. આદુ લસણ કેરી બધી વસ્તુ આપણે વાટીએ ત્યારે પાણી ઉમેરવાનું નથી, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ જ પ્રોસેસથી આપણે બધી કેરી વાટી લેશું. તમારે જો આનું છીણ બનાવવું હોય તો છીણ પણ બનાવી શકો છો, પણ આ રીતે બનાવશો એટલે ખૂબ જ સરસ ચટણી જેવું લાગશે. તો અહીંયા આપણે બધી કેરી સારી રીતે વાટી લીધી છે. હવે આપણે જોશું માપ. જેટલું આપણે લસણ આદું લીધું તેટલા જ પ્રમાણમાં આપણે તેલ લેવાનું છે અને તે જ માપથી આપણે આચાર મસાલો લીધો છે. તો ગેસ ઉપર આપણે એક પેન રાખી દેશું, તેની અંદર આપણે જે તેલ લીધેલું તે ઉમેરી દેશું. તેલ આપણે અહીંયા સિંગ તેલ લીધું છે, તમે ગમે તે તેલનો ઉપયોગ કરી શકો છો. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે જે લસણ વાટેલું હતું તે સૌથી પહેલાં ઉમેરી દેવાનું છે અને લસણને પણ આપણે સારી રીતે તેલમાં સાતળી લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. લસણ થોડું ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. થોડી લસણની કળી આપણે અહીંયા આખી રાખેલી છે, જેથી ખાતી વખતે ખૂબ જ સરસ લસણનો ક્રંચ આવે. તેને પણ આપણે સાથે ઉમેરી દેવાની છે. લસણ થોડું સાતળાઈ જાય પછી તેની સાથે આપણે અહીંયા આદું ઉમેરી દેવાનું છે. આદુને પણ આપણે પાંચ મિનિટ માટે શેકી લેવાનું છે અને ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આ બધી વસ્તુને આપણે શેકવાની છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા લસણ આદુ આપણે સારી રીતે પાંચ મિનિટ માટે શેકી લીધેલું હતું.
અને અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અહીંયા તેલ કિનારા ઉપરથી સારી રીતે અલગ દેખાય છે. હવે તેની અંદર આપણે હિંગ ઉમેરવાની છે. હિંગ આપણે અહીંયા અડધી ચમચી જેટલી લીધી છે અને જેટલો આદુ લસણ લીધું તે જ માપથી આપણે અહીંયા આચાર મસાલો લીધો છે અને એક ચમચી આપણે હળદર પાવડર લીધું છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે બંધ જ છે. બંધ કરી દઈ પછી જ આપણે આચાર મસાલો અને હળદર પાવડર ઉમેરવાનું છે. તો બધી વસ્તુ અત્યારે અહીંયા નવસેકી ગરમ જ છે. હાથેથી અડી શકીએ તેટલું ગરમ હોય ત્યારે જ આપણે આચાર મસાલો ભેળવવાનો છે, કારણ કે આપણું લાલ મરચું ઉમેરેલું છે તેની અંદર તે બળી જશે એટલા માટે. તો હવે તેની અંદર આપણે કેરી ઉમેરી દઈશું. કેરીને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. અહીંયા તેલ એકદમ પરફેક્ટ છે. જો તમારે વધુ તેલ ઉમેરવું હોય તો તમે વધુ તેલ પણ ઉમેરી શકો છો. આ અથાણું પૂરી, પરોઠા, ભાખરી સાથે તો ખૂબ જ સરસ લાગે છે. વળી જેને કાચું લસણ ખાવાનું કીધું હોય ડૉક્ટરે, તેના માટે તો આ બેસ્ટ અથાણું છે. તો અહીંયા આપણે ટેસ્ટ કરીને નમક ઉમેરી દઈશું. આચાર મસાલો ઉમેરેલો તેની અંદર પણ નમકનું પ્રમાણ હોય છે, એટલે આપણે અહીંયા ટેસ્ટ કરીને જ પછી આપણે જેટલું જોતું હોય તેટલું નમક ઉમેરી દેવાનું. તો હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ થઈ ગયું આપણું તૈયાર લસણ આદુનું અથાણું. આ અથાણું તમે એકવાર બનાવી લો પછી તમે આખું વર્ષ માટે તેને સ્ટોર પણ કરી શકો છો. આવું ને આવું ફ્રેશ રહેશે અને લાલ ચટાકેદાર રહેશે. અને આ અથાણું બનાવવું એકદમ સિમ્પલ જ છે. તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ પરફેક્ટ જ બનશે. આ અથાણાને રેસ્ટ આપવાની પણ જરૂર નથી, તમે ડાયરેક્ટ તેને જમવામાં લઈ શકો છો. આ અથાણું તમે ખાશો એટલે નોર્મલ અથાણા પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે તેને આપણે સ્ટોર કેવી રીતે કરવું તે જોશું. તો અહીંયા આપણે કાચનું સાફ જાર લેવાનું છે, તેને આપણે ધોઈને સારી રીતે કોરું કરી લેવાનું છે. પછી તેને તડકામાં તપાવી લેશું. પહેલાં આપણે થોડું આચાર ભરી દેવાનું છે, પછી આ રીતે સારી રીતે પ્રેસ કરીને આચાર ભરવાનો છે. બરણીની અંદર દબાવી દબાવીને જ આપણે બધું અથાણું ભરવાનું છે, જેથી તેલ બધું ઉપર આવી જાય. જો અહીંયા તેલનું પ્રમાણ તમને થોડું ઓછું લાગતું હોય તો તમે વધુ તેલ ઉમેરી શકો છો, પણ તેલ એકદમ પરફેક્ટ છે. તો તમે પણ આ અથાણાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.